માઉન્ટ આબુની અંદર આવો ને એટલે તમારે ખોવા રોટીની આવી લસણની શાક, જે લસણ કઢીનું શાક ખાવાનું, આ હા હા હા, મોઢામાં પાણી આવી જવાનું છે. હું આવી ગયો છું અત્યારે માઉન્ટ આબુની અંદર જોધપુર ભોજનાલય. ત્યાં તમે છે ને, તમે આવશો ને એટલે ત્યાં જોધપુર ભોજનાલય ગૂગલમાં સર્ચ મારજો સાહેબ, મળી જશે. ત્યાં મેં દાલ તડકાવાળી સ્પેશિયલ દાલ બાટી પણ મેં ખાધી હતી. ભાઈ, સાચું કહું, દાલ બાટીના નામે તમને જે અત્યાર સુધીમાં ખાધી હશે ને, આમાંથી તમારી કદાચ બેસ્ટ પણ થઈ શકે. રાજસ્થાનમાં આવો અને દાલ બાટી ના ખાવ તો કેમ ચાલે? મસ્ત એની લીલી ચટણી, તીખી ચટણી અને સાથે ખોબા રોટી, આવી રીતના છે ને નખથી આખી એને રોટી બનાવવામાં આવતી હોય છે અને એની અંદર ઘી નાખે ને પછી આપણે પીઝા કટરથી આખું કટિંગ કરવામાં આવે અને લસણની સબ્જી, આ હા હા, જેને તીખડ પણ કહેતા હોય છે. અને આ જે ખાવાની આમ પીઝાના જેમ રાજસ્થાની પીઝા કહી શકો છો. તો ભાઈ, મારા વાઈફે પહેલાં ખાધું, એને ખાધું, ખાઈને ખરેખર આમ મજા આવી ગઈ. તમે પણ જો કદાચ ખાવાના શોખીન હોય તો માઉન્ટ આબુ જાઓ ત્યારે આ જગ્યાએ જવાનું ભૂલતા નહીં. રાજસ્થાની જ મંગાવજો, તમને વધારે મજા આવશે. આવા વિડીયો માઉન્ટ આબુના જોવાના ગમ્યા હોય તો આ શેર કરીને રાખજો. જ્યારે માઉન્ટ આબુ કોઈ પણ જાય તો આ સેવ કરીને રાખશો, તમને પણ ત્યાં ખાવા જવાની મજા આવશે. Thank you so much. જય માતાજી, જય મોગલ એન્ડ જય હિન્દ. Bye bye.